પટ્ટો પહેરવાનો બાકી હોય છે એવા અધિકારીઓ મેલે કે ભાઈ, આ ચિત્રોડા ગામ એ આખું કોંગ્રેસનું છે, તો આમાં ભાજપનો દેવ માનવા વાળો અધિકારી હોય એને મેલો. એટલે એ અધિકારી આપણો એજન્ટ ના આવ્યો હોય એ પહેલા ટેસ્ટ કરવા માટે 100 વોટ નાખી દે અને 100 વોટનો ટેસ્ટ થાય એટલે પછી બીજું કોઈ મતદાન કરવા આવ્યું હોય તો એનું 101 થી કરીને ચાલુ થાય. એથી ડિલેટ મારવાનું હોય, ડિલેટ મારતા નથી અને આપણા એજન્ટો હાજર સમયસર નથી રહેતા. એટલે એક બુથ ઉપર 50 વોટ ખોટા કરે તો 2000 બુથ છે, 1 લાખ વોટ ખોટા થઈ જાય. હવે 1 લાખ વોટ ખોટા થાય તો આપણે સીધો 2 લાખનો ખાડો પડે. એટલે 2 લાખે આપણે જીતતા હોય ત્યાં સુધી તો જીતાય જ નહીં. મારી વાત સાચી કે ખોટી? એટલે આટલો જ તમે આ એક મહિનો પ્રચાર કરો, આટલો કામ બગાડીને મિટિંગમાં હાજર રહો, ખર્ચા કરો, પણ આપણો એજન્ટ એ 5:30 વાગે ના જાય અને ઓલો ઘડીકમાં ફટ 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 બટન દબાવે પર, તો પછી એમાં ઓલા શિવાભાઈ સાહેબ કે, શિવાભાઈ હમણાં કીધું હતું ને કે દાગતાની પાડી નો હોજાનો પાડો. અને પછી આપણે હુઈ ગયા હોય 5:30 વાગ્યા સુધી અને ઓલા દાગતો હોય ને અધિકારી એનો જ હોય પોતે જ. એટલે આ પ્રમાણે થતું હોય છે. એમાં થોડા જ્યાં પણ એજન્ટો આ તમારી તાલુકા પંચાયતના રાખવાના હોય ત્યાં 5:30 વાગે બુથ ઉપર એજન્ટો જતા રહે એવા એજન્ટો રાખજો. ભલે 10 વાગ્યા પછી બીજાને બેહાડે, ભલે 2 વાગ્યા પછી બીજાને બેહાડે, એમાં વાંધો નહીં, પણ વહેલો એકનો પહેલા ધડાકે તો એ જયારે ટેસ્ટ કરવાનો હોય એ ટાઈમે આપણો માણસ હાજર હોય પછી જ ટેસ્ટ થાય. આવું આપ સૌ કરજો. ગુલાબભાઈ કે ઠાકરસિંહભાઈ ઉપર કેસ કરે, જિગ્નેશ મેવાણીભાઈ ઉપર કેસ કરે, પ્રધાન ઠાકોર ઉપર કેસ કરે, અમીરામ હાસલ ઉપર કેસ કરે. અને હવે હમણાં બે કીધું કે કદાચ અમારા બે ઉપર કેસ કરશે, ભલે કે અમારે જેલમાં લઈ જાય. શિવબાન તઈને એમ કીધું કે જેલ તો કે મર્દો માટે હોય અને કદાચ બેન માટે જેલમાં જવાનું થાય તો લોકો તમે બધી ચૂંટણી સંભાળી લેજો. આવી ભલામણ પણ આપણા આગેવાનોએ બધી કરી. તમામ પ્રકારના કારસ્તાન કરશે, એ કારસ્તાન સામે ટકી રહેજો. મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી. અને ચૂંટણીના દાડે હાઈવાય મેલશે પાછા, એને ખબર પડે ને કે હવે આ 100% ગામ છે, એટલે 10 15 10 5 એક દાદાના ગામમાં જ્યાં ગોતી અને કે હવે આ એને પાવો બરોબર નું, એટલે આખા ગામમાં વાતાવરણ આવું ઊભું કરે તો આ પાછું ગામમાં કેડો માણસ કંટાળતા વોટ કરવા ના જાય. અરે 2017માં હિટલર નામનું દારૂ લાવ્યું હતું આ ઠાકરસિંહભાઈ ને એમણે બધે પકડ્યું, જગદાભાઈ આપણે ઢીમા માર્કેટમાંથી, અને દારૂ એવું લાવ્યું કે જે પીએ ને એ 24 કલાક દા બેઠો અહીંયા બેહી રહે ને હુઈ જાય તો હુઈ જાય. એટલે મેં કીધું, એટલે ભાઈ, આ કોંગ્રેસ વાળાને ચમ આલે છે? એટલે પછી સાહેબ ખબર પડી મફાભાઈ કે આર્યા 20,000 ને દારૂ પાવા પરું, ઈરા પીને વોટિંગ કરવા ના જાય, એ ફાયદો જ છે ને કેમ? 24 કલાક તો એ તો હાલી જ કહેવાનો નતો. એટલે આ બધું હજી આવવાનું છે અને આવવાનું છે, એટલા માટે બધા સાવધાન રહેજો. ચક નાના મોટા પાંચ 25 ભાઈ આવું કરતા હોય તો એમને કહેજો કે તારે જે મોજ કરવી હોય એ 7 તારીખે 7 વાગ્યા પછી કરી દે, એના પહેલા મહેરબાની કરીને ના કરી દે. ને વધારે એવું હોય ને તો બધા હું મામેરાની માતર ખવડાવવા આવીશ ને એના હાથે જે તારે બેન તરીકે, ભાઈ તરીકે જે મીઠાઈ ખાઈને મોઢું મેઠું કરાવવું હોય કરાવજે. હું એમ ના કહી શકું કે ભાઈ તમે આવું કઈ લાવશો એવું, પણ મામેરાની માતર લાવીશ એમ 100% એમ. અને 15મી તારીખે ફોર્મ ભરાવા માટે આવજો. આ કોઈ દિવસ સાહેબ મહિલાઓને મીટિંગમાં નહીં જોઈ હોય. અને આજ તો આજે રબારી સમાજની બહેનો સમર્થનમાં આવીને આજે આટલા ઢોરા દોવાનું ટાણું થઈ ગયું છે કે જીવ ભેંસા હામો ને ભેંસા હામો ઢોરા હામો છે, તોય કાઠા થઈને બેઠા છે. એ લાગણી છે, પ્રેમ છે, એટલા માટે કરી. ને કે તમારે ભાઈ જાવું હોય તો પિયર મળવા જાવું હોય ને તોય 4 વાગ્યા પહેલા આવતી હોય છે, ધોળમ ધોળે એમ ઢોરા હાટું કરીને. અને આ લાગણી છે ત્યારે હું એમને અભિનંદન આપું છું. વિનંતી કરું કે 15મી તારીખે ફોર્મ ભરાવા જવાનું હોય અને આજ સવારથી કરીને એવો દાડો ગુલાબભાઈ ઉગ્યો છે, પેપળુથી મીટિંગ ચાલુ કરી બાબુપુરીએ આપણા જે મહંત છે એમણે એક આમ તો શું સાધુ સંતને આપણે પૈસા આલવા પડે, પગે મેલવું પડે. કારણ કે ના બાપુ કે ના, આજ તો મારે તમને કે સાંડલો કરવાનો છે, મામેરું ભરવાનું છે. 31,000 રૂપિયા બાપુએ હવારના આલ્યા અને અહીંયાથી કરી મોટા કાપરા હોય, નાના કાપરા હોય, બલોધણ હોય, બધાય ગામોએ આમ તો સાહેબ કહેતા તેમ હું નસીબદાર છું. નસીબદાર એટલા માટે કે ચૂંટણી આવે એટલે તો આમ તો આગેવાનોને તો એમ થાય કે હેડો હવે મહિનો પૂરો થાય છે એમ. એના બદલે આ ચૂંટણી તો અલગ. હામાં આગેવાનો મંડપ બાંધે, સ્ટેજની વ્યવસ્થા કરે, ચા પાણીની વ્યવસ્થા કરે, સ્વાગત માટે ને બધું લાવે, માઇકની વ્યવસ્થા કરે. અને ઉપરથી આ ગામથી બીજે ગામ જાય ને એટલા ડીઝલના પૈસા બહેનો આલે, કોઈ 50 રૂપિયા આલે, કોઈ 10 આલે, કોઈ 20 આલે. એટલે આ ઓલી કુંવાસી આપણે પરંપરા આપણી છે કે બેન દીકરી પિયરમાં મળવા આવે ને પછી હેડે હેઠાણે 10-20 રૂપિયા ભાડું આલતા. એટલે એટાણે ભાડાના સાધનમાં જવાનું હતું એટલે એટલા. પણ અત્યારે હવે ગાડી છે તો આ ગામથી ઓલે ગામ જાય એટલા પૈસા ને આજ તો બાપુએ હવારથી કરીને લાખ 1.5 લાખ રૂપિયા બધે ગામે આલ્યા, એટલે 10 દાડા હવે કોઈ નહીં આલે તો ડીઝલ હેડ્યું થાય એમ.